22મી તારીખે ગુરુકુલ સર્કલ, વાઘોડિયા રોડ ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 22મી તારીખે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. શ્રી સ્વામિનારાયણ મંદિર, લોયાધામ, વડોદરા તથા વોર્ડ નંબર 15, 16 તથા સમસ્ત વાઘોડિયા રોડ ધર્મપ્રેમી ભક્તો આયોજિત અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય રાજોપચાર રામપૂજન તથા સમૂહ આરતી, પુષ્પ પાખડી અભિષેક, આતિશબાજી તારીખ 22મી જાન્યુઆરી સોમવારના સાંજે 7થી 8:30 દરમિયાન યોજાનાર છે. આ અવસરે 3000 દીવડાની સમૂહ આરતી કરવામાં આવશે. સમગ્ર આયોજન સંદર્ભે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ગુરુકુળ સ્વામિનારાયણ મંદિર, વાઘોડિયા રોડ ખાતે સ્વામી દર્શન વલ્લભ સ્વામી, વોર્ડ નંબર 16ના પ્રમુખ નરેશ રબારી અને વોર્ડ પ્રમુખની આગેવાનીમાં પ્રેસ કોન્ફરન્સમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે. 22 જાન્યુઆરીના રોજ આપણા પ્રિય સ્વજનોના બલિદાનથી, એના સમર્પણથી અયોધ્યાની અંદર ભવ્ય રામચંદ્ર ભગવાનના મંદિર નિર્માણની અંદર ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ત્યારે વડોદરાને આંગણે વાઘોડિયા રોડ ઉપર સ્વામિનારાયણ મંદિર, લોયાધામ વડોદરા, વોર્ડ 15, 16 અને સમસ્ત વાઘોડિયા રોડની ધર્મપ્રેમી જનતા દ્વારા આયોજિત સાંજે 7થી 8:30 ગુરુકુલ સર્કલ વાઘોડિયા રોડ ઉપર ભવ્યાતિ ભવ્ય ભગવાન રામચંદ્રજીનું રાજોપચાર પૂજન, ભગવાન રામચંદ્રજીનું પુષ્પાભિષેક સાથે 3000 બહેનો ભાઈઓ મળી અને રામચંદ્ર ભગવાનજીની આરતી કરી, દીવડા પ્રગટાવી અને આરતી કરી અને દિવાળી જેવો માહોલ અહીંયા થનારો છે. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ, આપણા ભૂલકાઓને પણ આપણે જણાવીએ કે કેટલા વર્ષોની આપણા પૂર્વજોની મહેનતના અંતે આપણને આપણો હક પ્રાપ્ત થયો છે. આપણે સનાતની છીએ, અયોધ્યા આપણું છે અને અવધમાં રામ ભગવાન પધારી રહ્યા છે. એનો આનંદ ઉલ્લાસ એવો દિવ્ય રીતે મનાવીએ કે ફરીવાર સોને કી ચિડિયા સમાના ભારત દેશમાં કોઈ બાબરની હિંમત ના થાય કે કોઈ મંદિર તોડે. આપણે કોઈના દુશ્મન નથી, પરંતુ હકનું છે એ આપણું છે. કોઈ પોતાની રીતે સર્જન કરે તો આપણે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી એનું સ્વાગત કરીએ, પણ કોઈ આપણા ધર્મને ખંડિત કરી અને પોતાનો ધર્મ વિકસાવવા જાય એ તો અનીતિ ભરેલી વાત છે. ત્યારે મિત્રો, આપણા સ્વજનોએ લોહી પાડ્યું છે, એમાં તો આપણે ન જઈ શક્યા, પણ 22 તારીખે આપણા વડાપ્રધાન શ્રી દ્વારા સુંદર મજાનો એક કાર્યક્રમ આ થવા જઈ રહ્યો છે. ત્યારે આવો, હું સનાતનના સાધુ તરીકે, ભારત દેશના સાધુ તરીકે વડોદરાના ધર્મપ્રેમી જનતાને આહવાન કરું છું કે આપણે સાથે મળી અને રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠામાં આપણે દિવાળીનો માહોલ બનાવીએ અને સાથે મળી અને પોતાના ઘર ઉપર એક રામચંદ્ર ભગવાનની ધજા લગાવીએ, પોતાના ઘર આંગણે પણ દીવા પ્રગટાવીએ. આપણે એવો આનંદ, પવિત્ર આનંદ, ભક્તિ સાથેનો આનંદ, ભગવાનની પ્રાર્થના સાથેનો આનંદ મનાવવા માટે હું વાઘોડિયા રોડ ઉપર આપ સૌને આમંત્રિત કરું છું. આપ સહપરિવાર મિત્ર મંડળ સાથે પધારજો અને કાર્યક્રમના અંતે નાસ્તાનો પ્રસાદ લઈને સાથે અહીંયાથી છૂટા પડવાનું છે. અને એની સાથોસાથ પરમ દિવસે જે વડોદરામાં એક ઘટના ઘટી છે જે અતિશય દુઃખદાયક છે. ત્યાગી તરીકે મને પણ એ દ્રશ્ય જોઈ અને આંખ ભીંજાઈ હતી કે નાના નાના સુમનોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે. તો એ જ દિવસે જ્યારે ભગવાનની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે એના આત્માના કલ્યાણ માટે, શ્રેય માટે, એ પરિવારજનોને ધીરજ મળી રહે એ માટે આપણે અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ કરશું, પ્રાર્થના કરશું અને શ્રદ્ધાંજલિ અર્પિત કરશું. આપ સહપરિવાર મિત્ર મંડળ સાથે જરૂરથી પધારજો. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.